નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. હું તમને એક વિડીયો બતાવવાનો છું, પણ એ પહેલા મારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને હિન્દુત્વની જે વાતો કરે છે, જે ગૌ માતાની વાતો કરે છે, એવા ગૌ રક્ષકને મારે પૂછવું છે, ક્યાં સુધી તમે ગૌરક્ષક ગૌરક્ષક કરી અને આ ગાયોને બચાવતા રહેશો? આ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર કેટલા મોટા કતલખાનાઓ ચાલે છે, એ કતલખાનાઓ બંધ કરાવવાની કોઈનામાં તાકાત નથી. આ એ જ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે કે ચૂંટણી સમયે કતલખાનાવાળા પાસેથી ફંડ લે છે ચૂંટણી લડવા માટે. એટલે આ લોકો ફક્ત વાતો કરે છે જનતાને મૂર્ખ બનાવવા માટે કે ગાય હમારી માતા હૈ, ગાય હમારે લીએ પૂજનીય હૈ. આવી ફાંકા ફોજદારી નરેન્દ્ર મોદી વારંવાર કરતા આપણે પહેલા જોયા છે. જો કે હવે તો ગાયો વિશે કઈ બોલતા જ નથી, કેમ કે એમને ખબર પડી ગઈ છે કે જનતા જાણી ગઈ છે કે ગાયોના કતલખાના ચલાવનારા પાસેથી આ ભારતીય જનતા પાર્ટી બોન્ડના નામે અસંખ્ય રૂપિયાઓ લે છે. એ સમગ્ર ભારત દેશની જનતા જાણે છે, સિવાય કે એમના અંધ ભક્તો. જે રીતે અત્યારે ગાયો કતલખાને જાય છે, ગૌ રક્ષકોને પણ મારે કહેવું છે કે તમે એને રોકવાનો પ્રયાસ કરો છો પણ રોકાતી નથી, અને કદાચ જો તમે એને રોકી લીધી તો એ ગાયો જ્યાં પહોંચવાનો હોય ત્યાં તો પહોંચી જ જવાની છે, કારણ કે ઉપરથી જ બધું સેટ થયેલું છે. ત્યારે આજે હું તમને એક વિડીયો બતાવું કે એક ગૌશાળાની અંદર આ વરસાદને કારણે એક ગાય માતાઓ કેટલી પરેશાનીમાં છે, કેટલી તકલીફમાં છે, કેટલી પીડામાં છે. દોસ્તો, વિડીયો જોઈને તમારા રૂવાડા બેઠા થઈ જાય. પણ આ સરકાર એ સરકાર છે કે જે ગાયોના નામે વોટ માગીને જનતાને મૂર્ખ બનાવે છે. એમને ગાયોની કોઈ ચિંતા નથી, કોઈ ચિંતા નથી ગાયોની, નતર તો આવી દુર્દશા ન હોય, કમસે કમ આવી તો ના જ હોય. દોસ્તો, હું તમને જે વિડીયો બતાવું એ વિડીયો જરા તમે ધ્યાનથી જુઓ, જોઈને તમારા રૂવાડા બેઠા થઈ જશે. પણ જો તમે ગૌ પ્રેમી હશો તો, ગૌ પ્રેમી હશો તો, આ ભારતીય જનતા પાર્ટી વાળાની જેમ ખાલી તમે ખોટા ગૌ પ્રેમીના નાટક કરતા હશો તો તમને કોઈ અસર નહીં થાય. જો દોસ્તો, આ એક ગૌશાળાની અંદરનો આ વિડીયો છે. આ વરસાદને કારણે એક ગાય માતાની પીડા જોવો, એમની વેદનાઓ જુઓ, કેવી તકલીફમાં છે આ ગાયો. એક વખત આ વિડીયો ઉપર તમે નજર નાખો.
માતા મિત્રો, હું કિરણભાઈ દેસાઈ, વેજલપુર માલધારી. આજે જે દ્રશ્ય આપને બતાવી રહ્યો છું તે આપનું હૃદય કાપી ઉઠે તેવા દ્રશ્યો છે. અને આવા દ્રશ્યો અમે વારે ઘડીએ બતાવીએ છીએ, પણ સરકાર ભાજપ જેની આંખ ઉઘડતી નથી, કહેવાતી સરકાર હિન્દુવાદીની સરકાર, જેના રાજમાં માનનીય હર્ષ સંઘવી સાહેબ, સાહેબ કહેતા તમને શરમ આવે છે મને, પણ હોદ્દાની રૂહે મારે કહેવું પડે, જ્યારે કોઈ ખાટકીને આવે ત્યારે કે અમારી સરકાર પ્રતિબંધ છે, કોઈ કસાઈને છોડવામાં નહીં આવે. મહેસાણા મહાનગરપાલિકા અને અન્ય મહાનગરપાલિકા દ્વારા જે ગાય પકડી લઈ જવામાં આવે છે તે આ હરિકૃષ્ણ પાંજરાપોળ ત્યાં આપી દેવામાં આવે છે. આપ આ દ્રશ્ય જો ગાય માતાના, આપ દ્રશ્ય જોઈને તમે આ ગાય માતાની મૃત્યુ પામે છે એના દૂર સુધી વિડીયો બતાવો. હું કહું છું, આ ગાય માતાની હાલત છે, તમે જોઈ લો બધું. અને આ ગાય માતા, માનનીય હર્ષ સંઘવી સાહેબ, તમારી પોલીસને એવું કહેજો જાતે ફરિયાદી બને. આમ કોઈ બુટલેગર પકડાય ને ત્યારે ફરિયાદી તમે પકડો કહો છો ને, ફરિયાદી બનો છો, આજે જાતે ફરિયાદી બનવું પડશે તમારે. અને તમે સાચા હિન્દુ હોય તો તમારી સુધી વિડીયો પહોંચશે, મને ખબર છે. સાચા હિન્દુના દીકરા હોય ને તો તમારી તમામ મહેસાણા નહીં પણ તમામ નગરપાલિકાઓમાં ગાય માતાની હત્યા થઈ રહી છે કસાઈઓ સાથે, તમારા અધિકારીઓનું મિલીભગત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં 55,000 વધુથી ગાય માતા 8 વર્ષની અંદર ગુમ છે. આજ સુધી એક પણ ગાય માતાનો તમારી સરકારે, ભાજપ સરકારે હિસાબ નથી આપ્યો. એટલું યાદ રાખજો. ગાય બે પગવાળા આખલાવાળા તમારા ભાજપોએ ગૌચર તો ખાઈ ગયા છે. ગાય માતા રોડ ઉપર આવી, માલધારીઓને બદનામ કરીને તમે જે કાવતરું કર્યું અને ગાય માતાને ખતમ કરવાનું કાવતરું કર્યું, તેનું પરિણામ આજે તમારે ભોગવવું પડશે. ને અમે નહીં, સરકાર જનતા તો તમને જવાબ છે, પણ ઉપરવાળો ભગવાન પણ તમને છોડે નહીં, એટલું યાદ રાખજો. તમે બધા આવી જશો આમાં જેટલા બી, કેમ કે તમે જે સરકાર છે ને કસાઈઓની સરકાર કહેવાય. આવો તમને અગાઉના દ્રશ્ય બતાવીશ, તમને તમારા હૃદય કાપી ઉઠશે એવું કહીશ કે બતાવો. જો આ ગાનો આપ જોઈ લો તો જોઈ લો, અહીંયા જે દ્રશ્ય છે તમે જુઓ, આ ગાય માતાની હાલત જુઓ તમે. એક પણ ઘાસનું તણખલું નથી, એક પણ ઘાસનું તણખલું નથી હો ને મિત્રો. પાણી હવાડામાં પાણી નહીં, ખાલી બે શેડ છે, જોઈ લો. ગાયો છે 500, ઓનલી ફોર 50-60 ફૂટના બે શેડ. રોજ વરસાદ પડે અને રોજ આ ગાય માતા વરસાદમાં પલળી પલળીને મરી ગઈ છે અને ભૂખી તરસી મરી ગઈ છે આ ગાય માતા મિત્રો. એટલે મારી સરકારને નમ્ર વિનંતી છે કે આ તમે તાત્કાલિક ધોરણે તમારા જે બી નગરપાલિકામાં, આ સોરી, જે બી આમાં એસપી થી માંડીને ડીસી થી માંડીને કલેક્ટર થી માંડીને તમામ લોકો આ જવાબદાર બને. અને નગરપાલિકાના તમારા હોદ્દેદાર, ભાજપ સરકાર, તમે તો મેન જવાબદાર બનો જ છો, કેમ કે તમારા રાજમાં બધું થઈ રહ્યું છે. આવો તમને બતાવું, આ ગાય માતાઓ બધી અમારી, આ ગાય માતાઓની હાલત જુઓ તમે. એ ગાય માતાઓ છે બચારી, એની હાલત જોઈને તમારું હૃદય કાપી ઉઠશે એવી ગાય માતાની હાલત છે. જુઓ, આ ગાય માતા, આ જીવિત ગાય માતા છે. આ ગાય માતાને કેવી રીતે ઊભી કરવી? આ ગાય માતા જુઓ, આ ગાય માતા જીવિત ચોંટી ગઈ છે. તે અમે બોલાવે છે માણસો. આ ગાય માતાને જુઓ, આ ગાય માતાની હાલત જુઓ તમે.
આ ગાય માતાની હાલત જુઓ. આગળ બતાવી, આગળ આનો ઊભી કરી દો. તો આગળ જા. એટલે આ ગાય માતાની હાલત જુઓ તમે. આ બધી ગાય માતા આવી રીતે જો ઊભી કરી દો. આ ગાય માતાની હાલત જો, ઊભી કરવી પડશે. બોલાવો દોડી નહીં. બીજી ગાય માતાની બતાવો. આ ગાય આગળ જાઓ, ગાય માતા ઊભી કરો. ત્યાં બીજી બતાવવાના કરો. એ ભાઈ, અહીંયા આ ઊભી કરી દો થોડી. એ ગાય ત્યાં પેલી ગાય માતાને બતાવો. આ ગાય માતાની હાલત જુઓ તમે. આ ગાય માતા પણ મરી ગઈ છે, ચોંટી ગઈ છે. તમે બીજી બધી ગાય માતા બતાવો. તમે અહીંયા આવો. આ ગારો તમે જુઓ ખાલી આવી તો. અહીંયા જે ગારો છે તમે જુઓ. અહીંયા જો, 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 આવો અહીંયા બતાવો. આ પગના ઢીચણ સુધી ગારો છે અહીંયા. અને આ ગાય માતાની આવી હાલત છે, જુઓ તમે. આ કહેવાતી સરકાર, હિન્દુવાદી સરકાર, તેના રાજમાં ગાય માતાની આવી હાલત છે. અને વાતો ગાય માતાની કરવાની. જે ગાય માતા નામે સત્તા ઉપર આવ્યા તે ગાય માતાની હાલત તમારા રાજમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, રાજકોટ, દરેક નગરપાલિકા, ત્યાં બતાવો પેલી ગાય માતાની હાલત બતાવો. આગળ આવો. આ ગાય માતાની હાલત જુઓ તમે. આગળ આવો, અહીંયા આવો, અહીંયા આવો. આ ગાય માતાની હાલત જુઓ. આવો જલ્દી. જુઓ આ ગાય માતાની હાલત જુઓ તમે. આ હાલત જુઓ, આ હાલત જુઓ. અને માનનીય હર્ષ સંઘવી સાહેબ 100 નંબર પર ફોન કરે છે ઘણા, 5 ફોન કરે છે, એક બી ફોન નથી ઉપડ્યો. મારો નંબર આપીશ તમને, તપાસ કરવી હોય મારી પર તપાસ બેસાડજો. અને જેલના મેલ અમારા માટે દોનો સમાન છે. એટલે તમે એવું ના સમજતા કે તમારાથી ડરી જઈશું. 5 વખત પોલીસ 100 નંબર પર ફોન કર્યો, એક પણ ફોન ઉપાડવામાં નથી આવ્યો. અમારા માણસો પોતે પોલીસ સ્ટેશન પહોંચે છે, થોળ પોલીસ સ્ટેશન, પોલીસને લેવા. આ તમારી તાનાશાહી, આ તમારી વ્યવસ્થા. અને ગૃહમંત્રીમાંથી રાજીનામું આપી દો સાહેબ. તમારી વ્યવસ્થા, આ વ્યવસ્થાને કહે હું ગૃહમંત્રી છું. શરમ શરમ આવી ગયો તમને ગૃહમંત્રી કહેતા છે આપને. જો આ ગાય માતાની હાલત જો મિત્રો, જો આ ગાય માતાની હાલત. આ ગાય માતા મૃત્યુ પામી ગઈ છે બધી. આ ભૂસી તરસી ગાય માતા મૃત્યુ પામી છે મિત્રો. પેલી બે ગાય માતા બતાવો, આ ગાય માતા બતાવો, આ બાજુ પેલી ગાય માતા જુઓ, પેલી પાછળ ગાય માતા બતાવો એમને. આ ભૂખી તરસી ગાય માતા મૃત્યુ પામેના જયભાઈ બ્રાહ્મણ, આ એમની ગૌશાળા છે પાંજરાપુર, જયભાઈ બ્રાહ્મણની. એમને અમે અગાઉ જાણ કરેલી કે ભાઈ તમારી ગૌશાળાઓમાં વ્યવસ્થા કરો.
આ વાછરડી જુઓ, વાછરડી જુઓ, વાછરડી જુઓ.
ફોનથી કરી. અરે અરે અરે, આ વાછડી જોઈને તો આ વાછડી જોઈને તમારા દ્રશ્ય મિત્રા મીડિયાને ખાસ કરીને મીડિયાવાળા મિત્રોને કે સરકાર સુધી પહોંચાડજો. તમારી જવાબદારી છે જો તમે હિન્દુ હોય ને, કેમ કે અત્યારે હિન્દુ મુસલમાન વાળી વાતો બહુ હર્ષ સંઘવી સાહેબને ગમે, એટલે ખાટકીઓની વાત આવે ત્યારે હર્ષ સંઘવી સાહેબ નીકળી જાય. આ વાછડીની હાલત જુઓ તમે. આ નજર મારી હમણાં જ પડી, બોલો. આ નાના વાછડાનો શું ગુનો છે? આ બચ્ચાનો શું ગુનો છે? એને આ ભારત ભૂમિ પર, આ હિન્દુ રાષ્ટ્રમાં જો આ ગાય ચાટે છે મારા, આ એની ભૂલ છે કે એના હિન્દુ રાષ્ટ્રમાં જન્મ લીધો આ વાછડાએ. 33 કોટી દેવ દેવતાનો વાસ છે, તમે એવું લોકો બોલો છો. અને આ ગાય માતાની હાલત, તમે કયા હિન્દુ? ખાલી હિન્દુ મુસલમાન કરો એટલે તમે બધા હિન્દુ જાગી જાઓ છો. તમારા રાજમાં જે ગાય માતા અત્યારે જે લખ્યું છે પુરાણમાં, જેવી જેવી ગાય માતાની હાલત થશે એવી સૃષ્ટિની હાલત થશે. એટલે તમારા બધાની પણ એવી હાલત થશે, એ રાખજો. આ ગાય માતા ગાળો ચાટી રહી છે મારી ગાય માતા. તમે જુઓ અહીંયા આવો.
આ ગાય માતા જુઓ, ત્યાં જુઓ, પેલી બાજુ ગાય માતા બતાવો. આ ગાય માતાઓની હાલત જુઓ મિત્રો તમે. આ ગાય માતાની હાલત જોયા ભાઈ અમારું હૃદય કાપી ઉઠે છે અહીંયા દ્રશ્ય જોયા પછી. આ બાજુ આવો ભાઈ જલ્દી. આ અમારો ધર્મ બને છે, આ અમારો ધર્મ બને છે. અમે આવી ચારે જગ્યાએ જઈએ છીએ અને પહેલા અમે કહીએ છીએ કે ભાઈ, તમારી પાંજરાપોળ છે, તમે ગાય માતાની સેવા કરો છો. પેલા આ ભાઈને અમે એક વખત આવીને કહી ગયા છે, પણ આ તો શું છે કે એમનો હાથ ઉપર સાહેબનો હોય ને ભાજપનો, એટલે આ બધું ના કરે આ લોકો. પછી અમારે આ છૂટકા અમને માહિતી મળી કે કિરણભાઈ, ગાય માતા રોજ મૃત્યુ પામે છે. અને આ હાલત જો તમે મિત્રો, જો પેલી ગાય માતાની હાલત જો. આ ગાળો તમે જોઈ રહ્યા છો મિત્રો, આ ગાય માતા જો, આ ગાય માતા અહીંયા આવી રહ્યા છે. જો, આ જો, આ જો, આ ગાય માતાની હાલત જો મિત્રો. ત્યાં જો, ત્યાં એક વાછરું છે, ઘણા દિવસોથી મરી ગયેલું છે. આવો ભાઈ, બતાવો. મીડિયા મિત્રોને ખાસ કરી બે હાથ જોડીને વિનંતી કરીશ, તમામ લોકોને કે આ વિડીયો વધુમાં વધુ ફોરવર્ડ કરો. આ હિન્દુવાદી સરકારને લોકો સુધી પહોંચાડજો. આ હિન્દુવાદી સરકાર કેવી છે કે એમાં મહેસાણા મહાનગરપાલિકા અને અન્ય મહાનગરપાલિકા વાળા આ લોકોને આપે અને પછી એ લોકો જોવે ને કઈ વ્યવસ્થામાં આ લોકો આપે છે. જે રીતે અમદાવાદની 55,000 ગાય માતા ગુમ છે, તેવી જ રીતે આ બધી કસાઈઓને આપી દેવાની. એટલે શું, જલ્દી કતલખાને પહોંચી જાય ને. અલાના કંપની જોડે 250 કરોડ રૂપિયાનું ફંડ લીધું છે સાહેબે, એટલે આની જવાબદારી તો બને ને તમારા સાહેબની, હિન્દુવાદી સરકારની. આ છે તમારી સરકારો. તમે બતાવો મિત્રો, આ મારો આક્રોશ છે ને એ મારું હૃદય કાપી ઉઠ્યો છે. આ મારી મર્યાદામાં બોલું છું ને કે બાકી એવી શબ્દ આ લોકો માટે કોઈ શબ્દ નથી. એવી સરકાર છે તેની હાલતમાં આ ગાય માતાની હાલત આપ જોઈ રહ્યા છો, જોઈ લો. આ ગાય માતાની હાલત જુઓ તમે મિત્રો. જો આ ગાય માતાનું લગભગ વાછરું એ મને એવું લાગે છે વાછરું છે તો ઘણા દિવસોથી ખુલી ગયું છે મિત્રો. આ વાછરું છે ને, આ માણસ આ કસાઈ કહેવાય. આ પાંજરા વાળો છે ને કસાઈ કહેવાય. આને કસાઈ કહી શકીએ, બીજું કઈ ના કહી શકીએ. ઓલો કાટકી છે ને, એક કાપી કાઢે ને તો ગાય માતા મરી જાય છે ઘડીકની પીડામાં. એ બી ખોટું જ છે. એ ખાટકીઓને ના છોડવા જોઈએ, પણ આ ખાટકી જો આ વાછડું મરી ગયું છે અને લેવાનો એને જો સમય નથી ભાઈ, અને આ વ્યક્તિને લેવાનો સમય નથી. તમે જુઓ, અને આ આવી ચાલતી ગૌશાળા પાંજરાપોળો ધંધા જ કરે છે. અમુક કહેવાતી ગૌશાળાના પાંજરાપોળે પોતાના બિઝનેસ ચલાવે છે. જુઓ મિત્રો, આ દ્રશ્ય જોયા પછી તમે કોઈ ના ચલાવો ને તો તમારું માનવતા હૃદય કાપી ઉઠે. અમારું કામ છે, અમે અમારી રિસ્ક ઉપર. જુઓ મિત્રો, આ બાજુ જુઓ, આ બાજુ જુઓ, આ બાજુ બતાવો. એટલે મારે માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આપ તો હિન્દુના દીકરા છો ને એવું કહો છો ને, નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, બધા હિન્દુવાદી સરકારના લોકો, સમર્થન કરતા લોકો, અમે આવા વારે ઘડીએ વિડીયો બતાવીએ છીએ તો તમારા રૂવાટા કાપતા નથી? તમારો આત્મા નથી જાગતો? તમને ખાલી હિન્દુ મુસલમાનો વાળી વાત એટલે આત્મા બધાનો જાગી જાય છે. તમારી માં આપણી ને તમારી મારી માં 33 કોટી દેવી દેવતાનો વાસ છે. હિન્દુ શાસ્ત્રની માં કહેવાતી રખડતી ભટકતી પાંજરાપોળમાં મરતી કરી કાઢી છે આ સરકારે.
અને તો પણ તમે કયા મોઢે આ સરકારને સમર્થન કરી રહ્યા છો? તમને શરમ આવી જોઈએ. તમે જો ખરેખર હિન્દુ હોય તો આ ગાય માતાના તમે જો તમે આશીર્વાદ તમે ભૂલી ગયા છો કે ગાય માતા શું કહેવાય. આ ગાય માતાના જો તમારે આનું જે પાપ આજે કર્યું છે એનું ઋણ ચૂકવવું હોય ને તો તમારે સરકારને બદલવી પડશે અને બતાવવું પડશે કે તમે હિન્દુત્વની વાતો કરનારી સરકાર ખોટી છે. એક પણ ઘાસનું તણખલું તો તમે મને બતાવજો મિત્રો. કોઈ પણ જગ્યાએ કોઈ પણ પાણી જોઈ લો તમે, કોઈ જગ્યાએ આ પાણીનો અવાડો જોવો મિત્રો, એટલે કોઈ જગ્યાએ આ બાજુ તમે જુઓ મિત્રો. એટલે મારી ખાસ કરીને નમ્ર વિનંતી, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સરકારને કહો કે આ કિરણભાઈ વેજલપુર તમારી જેટલી પણ ગૌશાળાઓ ડુપ્લિકેટ તમારી ચાલતી સંચાલિત એને છોડશે નહીં. તમારા અધિકારીઓ હોય, તમે હોય, તમને પણ માનનીય હર્ષ સંઘવી સાહેબ ફાંકા ફોજદારી બંધ કરી દેજો. ગાયના નામે તમે, તમારો કોઈ હક નથી બોલવાનો, તમારી સરકારને પણ કોઈ હક નથી. વારે ઘડી અમે આવા દ્રશ્ય બતાવી છે, ના શર્માની જેમ બોલો છો, શરમ આવી જોઈએ તમને લોકોને. એટલે મારી નમ્ર વિનંતી છે તમામ લોકોને કે આ સરકારને ના લોકો બોલતા ના જાહેરમાં જૂતું મારજો કે બંધ થઈ જા, તું કયો વ્યક્તિ છું ગૌચર ખાઈ ગયો અને ગાયો રોડ ઉપર આવી ગઈ અને હજારો ગાયો પાંજરાપોળમાં કસાઈઓ ખુલ્લેઆમ અમદાવાદમાં ખુલ્લેઆમ કસાઈઓ ગાય માતા લઈ જાય છે. અમદાવાદ, રાજકોટ, સુરત તમામ શહેરોમાં ખુલ્લેઆમ આપણે ગૌ સેવકોનો વિડીયો જોતા જ હોય છે બધા ગૌરક્ષકોનો. એટલે એ સાબિત થાય છે કે ગાયો જાહેરમાં ખટકીઓ લઈ જાય છે, એક ખટકીને સજા થયેલા ફાંકા ફોજદારી કરવા આવી જાય ફટફટ કરતો. એટલે આ લોકોને શરમ આવી જોઈએ. મારી નમ્ર વિનંતી છે લોકો ગુજરાતની તમામ જનતાને કે પ્લીઝ આ લોકોને જવાબ આપજો, કારણ કે ગાય માતાને તમે માતા માનતા હોય તો. જય ગૌ માતા.
તો હું સરકારને કહેવા માંગુ છું કે મોટી મોટી વાતો કરો છો ચૂંટણી સમયે, ગાય હમારી માતા હૈ, ગાય હમારે લીએ પૂજનીય હૈ. યુપીની અંદર યોગી આદિત્યનાથ ગાયની પૂજા કરતા હોય તો નરેન્દ્ર મોદી ગાયને તિલક કરતા હોય. આવા પ્રકાર પ્રકારના ફોટાઓ પડાવી નાખો છો, સોશિયલ મીડિયા વાયરલ કરો છો, એટલે તમારા અંધભક્તોને એમ થાય કે અમારા આકાને ગાય માતા કેટલી વાલી છે. ખરેખર જો એને ગાય વાલી હોય તો આ કતલખાનાઓ ન ચાલતા હોય. આપણને એટલી ખબર પડે. બેફામ ગાયો કતલખાને જાય છે, બેફામ. અમદાવાદની અંદર 50,000 કરતા વધારે ગાયો 8 વર્ષની અંદર ગુમ થઈ ગઈ છે, જેનો આજે અત્તો પત્તો નથી, એક પણ ગાય મળી નથી. આ બધી ગાયો ક્યાં જાય છે? કતલખાને જાય છે. કોની મહેરબાનીથી એ તો સૌ લોકો જાણે છે. પણ હાલ વિડીયોની અંદર આટલું, અને ખરેખર આ વિડીયો જોયા પછી તમારી અંદર ધ્રુજારી ઉપડી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આ જે થઈ રહ્યું છે એ કેટલું યોગ્ય છે. વિડીયોને ખૂબ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો. આજના વિડીયો બસ આટલું જ. ત્યાં સુધી શુભ રાત્રિ.